શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળાનું આ ધોરણ -૩ છે, વિષય પર્યાવરણ, પાઠ -૨૧, પાણી બચાવીએ. તેમાં એક પ્રવૃત્તિ આવે છે કે કેટલા ટીપાથી ચમચી ભરાય, કેટલી ચમચીથી વાટકો ભરાય, કેટલા વાટકાથી ટબ ભરાય અને કેટલા ટબથી ડોલ ભરાય. તો એમાં આપણે પ્રથમ સ્ટેપ જોઈએ. એ બેન છે એ નળની નીચે અહીંયા જુઓ ટીપા પડે છે ત્યાં ચમચી રાખે છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ટીપાથી એ ચમચી ભરાઈ ગઈ છે. એ ચમચીને હવે વાટકીમાં નાખે છે. સરસ. તો હવે આવી કેટલી ચમચીથી વાટકી ભરાશે એ અમે આગળ જોઈશું. હવે કેટલી ચમચીથી વાટકી ભરાય એ પ્રવૃત્તિ ચાલી છે. કેટલી ચમચી ગઈ છે ભાઈ અંદર વાટકીમાં? 4. આ પાંચમી ચમચી બેન નાખે છે. આ રીતે હવે કેટલી ચમચીથી વાટકી ભરાશે એ અમે જોવાના છીએ. ધીમે ધીમે બેટા. 29 ચમચી નખાઈ ગઈ છે. આ 30મી ચમચી એ નાખતા વાટકો હવે એ સંપૂર્ણ ભરાઈ ગયો છે. હવે આ વાટકા દ્વારા આ ટબને ભરીશું અને કેટલા વાટકાથી ટબ ભરાય એ જોઈશું. ચાલો બેન, એક વાટકો એ તમે એમાં નાખો જે ટબમાં. ચાલો, એક વાટકો થયો. આ ટબમાં 4 વાટકા નાખવામાં આવ્યા છે. થોડું હજી અધૂરું છે, બેન ભરે છે. બેન ભરો જોઈએ વાટકો. બસ અડધો ભરો. ચાલો હવે નાખો જોઈએ. બસ જુઓ, ટબ સંપૂર્ણ ભરાઈ ગયું છે ને વાટકો અડધો જ ખાલી થયો છે. એટલે કે 4.5 વાટકાથી આ ટબ ભરાણું છે. ભાઈ કેટલા વાટકાથી ટબ ભરાણું ભાઈ? અને કેટલી ચમચીથી વાટકો ભરાણો તો? બરાબર બરાબર. અને ચમચી છે એક, એ કેટલા ટીપાથી ભરાણી હતી? 10 ટીપાથી. ઓકે, હવે ચોથા સ્ટેજમાં આવ્યા છીએ. હવે આ ટબ કેટલા નાખીએ તો આ ડોલ ભરાય એ હવે દીકરીઓ જોશે. ચાલો ભાઈ, એક ટબ નાખો જોઈએ ભરેલું એમાં ડોલમાં નાખી દો ઝડપથી. ચાલો, કેટલું ટબ થયા ભાઈ? એક. ચાલો ભાઈ, બીજું ટબ ભરો જોઈએ બેન, આખું ભરજો. ચાલો, કેટલા ટબ થયા? ચાલો, એમ આપણે આમાં ટબ નાખતા જવાના છે. ચાલો બેનો, આપણે ડોલમાં કેટલા ટબ નાખ્યા છે? તો હવે ભરાઈ જાય એવું લાગે છે. હવે છેલ્લું ટબ નાખો, ભરો જોઈએ બેન, આખું ભરજો.
સરસ. જો આ 32મું ટબ નાખવામાં આવે છે અને આ ડોલ છે એ સંપૂર્ણ ભરાઈ ગઈ છે. બસ રાખો બેન. ચાલો, આ કેટલા ટબથી ડોલ ભરાણી ભાઈ? 32. સરસ. તો પ્રથમ આપણે ટીપાથી ચમચી ભરી હતી, એટલે 10 ટીપાથી આપણી ચમચી ભરાઈ ગઈ હતી. કેટલી ચમચીથી વાટકી ભરાણી હતી? 30 ચમચીથી. 30. અને કેટલી વાટકીથી ટબ ભરાણું હતું? 4.5 વાટકીથી ટબ ભરાયું હતું. અને હવે કેટલા ટબથી ડોલ ભરાણી? સરસ. ચાલો, તો આ પ્રવૃત્તિ તમને સમજાઈ ગઈ બધાને? સરસ. ચાલો.